મારી શાળા મજા ની શાળા, ગૌરવ અને જ્ઞાનની ગાથા મારી શાળા. ધુરંધર અને વિદ્વાન શિક્ષકોના જ્ઞાનનો લાવો હતી તું. થોડા તોફાની તો થોડા પ્રેમાળ એવા મિત્રોનો ખજાનો હતી તું. અદ્ભુત સુંદર ઇમારત છે તારી, રંગરૂપમાં શોભતી તું. વિશાળ છે મેદાન તારું, આકર્ષણથી ભરેલી હતી તું. એ બાળવર્ગ અને શિશુવર્ગમાં થતી પ્રાર્થના મજાની. રડતા રડતા યાદ આવતું ઘર મને, છતાંય નાસ્તાની મજા માણી. પ્રેમાળ હતા શિક્ષક મારા, મનથી થતી લાગણી. શત શત વંદન એમને કરું, જેમણે નિભાવી કઠોર જવાબદારી. એકથી ચાર ધોરણમાં ભણ્યું તો ખરું, પણ રમ્યું મેં વધારે. સંગીતને ગમાડી જીત્યા કેટ કેટલાય પુરસ્કારો તારા માટે. પાંચથી સાત ધોરણ તો ભયંકર હતા. સમજણ ઓછી પડતી અને ભણવાનું પડતું વધારે. એમાં પણ શિક્ષકની બીક એટલી લાગતી, પનિશમેન્ટ મળતી માથા ભારે. આઠથી દસનો તબક્કો વિચિત્ર હતો. કહેવાય સમજણ આવી, પણ વાસ્તવિકતા હતી ગૂંચવણોથી ભરેલી. સ્પોર્ટ્સ સાથે ભણવું પણ ગમ્યું, થઈ જિંદગીની શરૂઆત નવી. ધોરણ અગિયાર બાર છેલ્લો તબક્કો, સફળતાઓ સાથે હર્ષ ઉલ્લાસથી ભરેલો, પણ મનમાં મારા થોડો વસવસો કે છોડવો પડશે આ શાળાનો સથવારો. વિદ્યાર્થીના હૃદયમાં શાળા માટે હોય છે એક અદ્ભુત ખૂણો, જેમાં હર્ષ, ઉલ્લાસ અને લાગણીઓ સાથે ભરી હોય છે યાદો. માથી ઓછી ના અંકાય ઓ શાળા તને મારી, જીવન ઘડતરના પાયામાં કેળવણીને ખુમારી છે તારી, કેળવણીને ખુમારી છે તારી. મારી શાળા મજા ની શાળા, ગૌરવ અને જ્ઞાનની ગાથા મારી શાળા.